Border range IG Shri Chirag Kordia સાહેબ તેમજ પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ વડા શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા Say No to Drugs mission અંતર્ગત ગાંધીધામ જિલ્લામાં નશીલા પદાર્થોનું ખરીદ, વેચાણ કે સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની સૂચના મળેલ હોય, જે આધારે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસવી ગોજિયા નાઓને ગાંધીધામ બસ સ્ટેશન પાસે આવેલા મુકેશ ગેસ્ટ હાઉસમાં બે ઈસમો નશીલા પદાર્થનું વેચાણ કરવા આવેલા હોવાની હકીકત મળતા તેઓ દ્વારા મુકેશ ગેસ્ટ હાઉસ ખાતે સર્ચ કરવામાં આવેલ અને જે સર્ચ દરમિયાન તેઓને 29 ગ્રામ કોકેનનો જથ્થો મળી આવતા આ બંને ઈસમો વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે. આ બંને ઈસમોના નામ જોઈએ તો જસવિંદરસિંહ જોગિંદરસિંહ તેમજ સતનામસિંહ મેજરસિંહ છે. આ બંને પંજાબના તરણતારણ જિલ્લાના વતની છે અને આ બાબતે પોલીસ દ્વારા ગુનો નોંધીને આગળની તપાસ ચાલુમાં છે.